લોકસભા સામાન્ય ચૂંટણી બે અંતર્ગત દેવગઢ વારિયા કાપડી પ્રાથમિક શાળાના શિક્ષકોના નેજા હેઠળ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કાપડીના અનેક પડિયાઓમાં બેનરો સાથે રેલી સ્વરૂપે નીકળી મતદાન જાગૃતિ માટે આયોજન કરવામાં આવે દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિર્ગુડેનાઓના આદેશ અનુસાર દેવગઢ બારિયા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કે એલ ભરવાડનાઓના માર્ગદર્શન હેઠળ કાપડી પ્રાથમિક શાળાના શિક્ષક મિત્રોના નેતૃત્વમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો દ્વારા આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર હોય જેને લઈને દાહોદ જિલ્લા ખાતે વધુમાં વધુ મતદારો મતદાન કરે તે માટે દેવગઢ બારિયા ના કાપડી વિસ્તારના અલગ અલગ ફળિયામાં વિદ્યાર્થીઓ દ્વારા હાથમાં બેનરો લઈ રેલી સ્વરૂપે મતદારોને સંદેશ પહોંચાડવામાં આવ્યો હતો કે લોકતંત્રનો વિધાતા મતદાર હોય છે જાગૃત મતદાતા આળસ કરીશ નહીં ફરજથી ડગીશ નહીં મતદાન ચૂકીશ નહીં મત આપવો આપણી ફરજ છે જેવા સૂત્રોવાળા બેનરો હાથમાં લઈ મતદાન જાગૃતતા રેલી યોજવામાં આવી આ રેલી થકી મતદારોને મતદાન કરવા માટે પ્રેરિત અને તેઓમાં ઉત્સાહ વધે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો